કૃષ્ણ કનૈયા લાલ કી જય. યાદ રે આવે છે મને ઘડી રે ઘડી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. યાદ રે આવે છે મને ઘડી રે ઘડી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. લાખ કહું તોય માને નજરી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. તારા વિના જગ મને સૂનું રે લાગે, જ્યાં જાઉં ત્યાં કાંટા રે વાગે. તારા રે વિયોગમાં જઈશ રે મરી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. દુનિયાના રંગ મને લાગે છે જૂઠા, મનના મોહના તમે લાગો છો મીઠા. ઓઢી તારી ચૂંદડી સામળિયા ધણી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. ગોપીઓના નાથ મારો જાલીલો ને છેડો, હાથ જાલ્યો છે હવે છોડી ન મેલો. પહેર્યો તારો ચૂડલો સામળિયા ધણી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. યાદ રે આવે છે મને ઘડી રે ઘડી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.